રાજ્યસભામાં વકફ બિલ પસાર થયું, કપિલ સિબ્બલે ચેતવણી આપી કે આનો રાજકીય પ્રભાવ પડશે. રાજ્યસભામાં વકફ બિલ પસાર થયું છે, જેમાં એકસો અઠ્યાવીસ મત બિલના પક્ષમાં અને પંચાણું મત વિરોધમાં પડ્યા. બિલ પસાર થયા બાદ રાજ્યસભાના સાંસદ કપિલ સિબ્બલે ચેતવણી આપી છે કે આ બિલનો વિરોધ કરનાર અલ્પ સંખ્યાબંધ સભ્યો છે અને આનો રાજકીય પ્રભાવ પડશે. ખાસ કરીને બિહાર ચૂંટણીને ધ્યાનમાં રાખીને કપિલ સિબ્બલે આ બિલને વિવાદની રાજનીતિ તરીકે વર્ણવી છે અને જણાવ્યું છે કે આ દેશને નુકસાન પહોંચાડશે. તેમણે હિન્દુ મંદિરોની સંપત્તિનો ઉલ્લેખ કરીને પ્રશ્ન કર્યો કે હિન્દુ મંદિરો પાસે ઘણી સંપત્તિ છે, તો વકફ પર જ ધ્યાન કેમ? આ બિલને લઈને વિરોધ પક્ષોએ પણ આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસના સાંસદ અભિષેક મનુ સિંઘવીએ જણાવ્યું છે કે જો આ બિલને પડકારવામાં આવશે તો ન્યાયતંત્ર તેને અસંવૈધાનિક જાહેર કરી શકે છે. આ બિલની વિવાદાસ્પદ જોગવાઈઓ અને તેના સંભવિત પ્રભાવને લઈને દેશભરમાં ચર્ચા થઈ રહી છે. કેટલાક સમુદાયો અને રાજકીય પક્ષો આ બિલને મુસ્લિમ સમુદાયના હકો પર આઘાત ગણાવી રહ્યા છે અને સરકારની મંત્રણાની પ્રક્રિયા પર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે.
twenty-five to ninety-two on the amendment and one twenty-eight to ninety-five for the passing of the bill. So in any case, they had the majority, they had it in the Lok Sabha, they have it in the Rajya Sabha, but you can see the division in the country, even in terms of the numbers, because there are substantial numbers which have opposed the bill. So this will have political implications, and especially in respect of political parties who have uh, given the support to the B J P, because there's an election in Bihar coming. And of course, it makes very little difference to the T D P because their elections are far away. But at least um, historically, uh, they will be remembered for having supported the bill. And they, that may have political repercussions uh, in the long thing.